આવ્યા ખેડૂત ભાઈ, વાવણી તાણા આવ્યા રે.
એ હાલો.
ને વાવણી કરીએ ખેડૂત ભાઈ, હાલો ને વાવણી કરીએ રે.
અરે ભાઈ રત્ના,
હા રૂપાભાઈ,
હા વાવણી થઈ ગઈ છે તો આપણે વાવણી નહીં કરવી પડે?
વાવણી તો કરવી જોઈએ ને, આ બધું વાવવું જ જોઈએ ને.
તો બિયારણનું શું કરશું?
એ તો બધું તમારે કરવાનું હોય ને, હું તો અહીં વાડીએ હોય, વાહ વાહ જવું, સગલા ઉડે, થાય તો થાય ને કરી ખાય.
કાંઈ નહીં, આમ ગામમાં પટલાઈ કરવા તો વયો જા.
એ કારક રજા નહીં હોય, બાકી તો આપણે આખો દી વાડીએ જ હોય.
તો ક્યારેક પટલાઈ કરતો હોય તો ક્યારેક કોઈ પાસે પૂછીને લઈ આવે ને.
પણ હું ઓલા છોકરાને મૂકી જ આવ અહીંયા.
આમાં છોકરો દેખાતો જ નથી.
આજ મારો વારો હોય ને,
તું ને છોકરો બે હરખા છે.
વારા ફરતી હોય, તમને ખબર ન હોય, તમારે કારક દોઢ મહિને આવવાનું હોય.
1.5 મહિના જ હોય ને, મારું કામ શું હોય?
આખો ઉનાળો વહી ગયો હોય, જરાક સાટા છે કે હાલો જાઓ આવી દે, બીના ઠેકાણા નથી કાંઈ. મારે શું કરવું?
પેલા તો હું જ નતો, તમે કાકો દીકરો બે હોય તો તમારે એ કરી રાખવું પડે ને.
આ ઢેફા તો ભાઈ ગયા અમે,
એ ફર્સ્ટ ભાંગ્યા ને બીનું કરાય ને.
એનું તમારે કરવાનું, બધું થોડું માથે હોય. હાવ કાંઈ છોકરા. હા યાર,
સારું હાલ બીનું કરી નાખીએ, પણ ઓલા ઢાંઢા ધરવાનું શું કરવાનું?
એ આ બે ઢાંઢા તો છે, આમ નોકા નોકા બાંધ્યા છે, ધરાઈ ગયેલા છે, એ એમ લાગે દુબળા પડી ગયા ને એટલે
આ ભૂકો એવું લાગે.
એને કેન્સર થઈ ગયેલ છે, રજા ઉપર છે, એ. નોકરી ઉતરી ગઈ હાવ.
હે
હવે સનેડા આવી જાય ને, તમને નથી કહેતા હો ઢાંઢા દાદા, તમે માથે ન લઈ લેતા.
સારું, ઓલા છોકરાને બોલાય, આપણે એને ઢાંઢા સારો મોકલીએ.
છોકરાને બોલો, પણ બેનું બધું કઈ કર્યું તમે કે?
બેનું થઈ જાય એટલે.
હે, નકર તો આગળ આવીને રાડ્યું નાખશે.
હા હા, નહીં નહીં નહીં, પપ્પા જ લઈ લેવું.
એવું કરું,
થોડાક ના માર્યા ને થોડાક ના મારશું.
એ પાછો કાળજા થઈ ગયેલો છે હવે અત્યારે છોકરો.
કાંઈ વાંધો નહીં, બોલાય તો ખરો, બોલાય.
બોલો, આજે રતન કાકા એ બોલાવે ગગુડિયા આવજે રે. એ આવજે વાડીની મોજાર, રતન કાકા એ બોલાવે ગગુડિયા આવજે રે.
આજે રતન કાકા બોલાવે ગગડીયો આવ્યો રે, આવ્યો વાડીની મોજાર. રતન કાકા બોલાવે ગગડીયો આવ્યો રે.
નીકળવા ગયા હે? ક્યાં ગયો તો હે બેટા?
વાડીએ જ હતો.
વાડીએ તો હું આજ હતો.
હું વાડીએ જ હતો.
આ શું બોલ, તારો બાપ કાળજા થયો અત્યારે. મેં કીધું અમારે બે ના વારા હોય.
બપોર પછી તમારો વારો હતો.
ક્યાં જવાનું?
પેલા અમાર રજા હોય ક્યાં હતો આ?
વાડીએ જ હતો કે ઓલી કુંડી આડો અહીંયા કારણ રમકડા બનાવતો. ત્યાં ખાંડીઓ બનાવ્યો તમારે જેવો.
ઓલા રમકડા બનાવવા જડ્યો છો? રમકડા બનાવવા જડ્યો છો તું? હે?
હાલે.
આ ઢાંઢા સારવા જવાનું તો કોણ
ઢાંઢા સારવા હું નહીં જાઉં.
હે?
ઢાંઢા સારવા હું નહીં જાઉં.
કેમ?
હું નહીં જાઉં.
ઓલી ગાને નીણ નાખી હતી
ગાને ની મેં ન નાખી.
તો
એ મેં નાખી હતી, મેં નાખી હતી.
એ નાખી હતી.
સવારમાં નાખીને જોતો
સારું, ઢાંઢા સારવા મૂકી આપણે બે બે લઈએ.
બેટા ગગલા, હવે વાવણી થઈ ગઈ છે ને આપણે વાવવાનું છે. તાર બાપા ઉતાવળા થાય છે એટલે જરાક બી ને એવું બધું બે ભાઈ લઈ આવી ને ત્યાં તો આ બે ઢાંઢા ધરવી છે, બરોબર? એ આગા નથી જાય એમ, એટલામાં એટલા માટે માર્યા કરે.
ઢાંઢા હું નહીં સારવા જાઉં.
કેમ? ઢાંઢા તું સારવાનો હોય કોણ? હું જાઉં? ઢાંઢા તારે સારવા જવા પડે ને. અમે બે ને એવું બધું લઈ આવીએ વાવવાનું, પછી આપણે બે કાકા દીકરો જોઈએ.
ઢાંઢા હું સારવા નહીં જાઉં.
તને વાંધો હું પણ?
મને એક વાંધો છે.
હું વાંધો છે તને?
મને વાંધો છે.
આ જાતોય નથી ને કઈ કેતોય નથી. આની પાસે વહી તો હું વાંધો છે તને?
મારા વહુ ને આણા તેડીએ ગયો તો ગાયું સારવા જાય.
એટલે ઈ હાટું તો બધું વાવવાનું કરીએ.
હે?
કાંઈ નહીં, અમારી કાકા દીકરાની વાત છે.
તારો બાપ સાંભળે ગયો
બધું સાંભળાય, હજી ઘટપણ ન હોય ને હળવું હળવું ક્યાં આની પાસે રાખ.
આ તો સાંભળે.
તારે વહુના આણા તેડી દેવાના છે, પણ જો આ વાવણી વખત કમ્પ્લીટ થઈ જાય, પાક આવે એટલે દિવાળીએ બધું વેચીને એ બધું ફરીને ફાચ્યા કરી નાખવાનું છે.
બેટા, દિવાળી નજીક આવે એટલે દિવાળી પછી લઈએ.
આમનામ દિવાળી વહી ગઈ, ઉતાણી વહી ગઈ, આમનામ રહ્યા તો હુંય વયો જાય.
હજી નહીં જા
નહીં બેટા, આજકાલે પાકું તેડી આવી.
પાકું. જો હવે એ કે એટલે ન બોલ્યા ફરે.
જાય કે તારું
મારા વહુના આણા તેડી આવતો જાય.
તો વહુ ને આણા તેડી આવશે, હવે ક્યાં ના પાડે છે? અને વાંધો હોય તો કહી તો દીધો, પછી હું હવે તારે તારે વહુ ને આણા તેડો તો નહીં વાંધો થાય ને પછી જાય ને. હે વાહ, માની ગયો.
હા, પછી જાય.
દીકરો કોનો તરત માની.
ઈ તો મેં કીધું એટલે ને પછી ના જ પાડતો હતો. હા, એક ઢાંઢો લઈને ના પાડે જવાની.
એ ભલે એ નિવૃત્ત થઈ ગયા, ઘેરે નાખ દેજે તું. એ ઘેરે સર્વી લેજે આવે
પડી જાય એમ છે, ધરાઈ ગયેલ છે હવે. એક ટેકે છે.
સારું, જાઓ બેટા, હવે તારી વહુના આણા તેડી આવી.